લોહી સંબંધિત ગંભીર બીમારીઓ, બ્લડ કેન્સર અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના અદ્યતન સારવારમાં મૈરિંગો સિમ્સ હોસ્પિટલને અગ્રણી સેન્ટર તરીકે માન્યતા પ્રાપ્ત થઈ રહી છે.
250થી વધુ સફળ ટ્રાન્સપ્લાન્ટ્સ મૈરિંગો સિમ્સ હોસ્પિટલના મલ્ટી-ડિસિપ્લિનરી ટીમ વર્કના ઉત્તમ ઉદાહરણ છે, જેમાં હેમેટોલોજિસ્ટ્સ, ઓન્કોલોજિસ્ટ્સ, ઇન્ટેન્સિવિસ્ટ્સ, એનેસ્થેશિયોલોજિસ્ટ, ડાયેટિશિયન, રિહેબિલિટેશન નિષ્ણાતો અને કાઉન્સેલરોનો સમાવેશ થાય છે. સમગ્ર ટીમ દર્દીઓ અને તેમના પરિવારના શારીરિક તેમજ માનસિક કલ્યાણ અને જીવનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે.
ગયા 2 વર્ષમાં ડિપાર્ટમેન્ટ દ્વારા અનેક હાઈ રિસ્ક ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. બાળરોગના સારવારમાં પણ હોસ્પિટલને વિશેષ નિષ્ણાતી પ્રાપ્ત છે અને 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં સફળ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ્સ કરવામાં આવ્યા છે. ટી સેલ એન્જિનિયરિંગ તથા એક્સ વિવો ડિપ્લેશન જેવી અદ્યતન પદ્ધતિઓનો ઉપયોગ કરીને ગ્રાફ્ટ વર્સસ હોસ્ટ ડિસીઝ જેવી જટિલતાઓનું જોખમ ઘટાડવામાં આવે છે. મૈરિંગો સિમ્સ હોસ્પિટલ સેલ્યુલર થેરાપી માટે પણ જાણીતી છે, જેમાં કાર સેલ થેરાપી જેવી અદ્યતન સારવારનો સમાવેશ થાય છે.